સ્વાગત છે તમારું મારા કિચનમાં. હું Krishna Lakhani. તો આજે આપણે બનાવીશું ફરાળી બટેકાની સૂકી ભાજી. તો ચલો આપણે દાણાવાળી બટેકાની સૂકી ભાજી બનાવીશું. તેના માટે આપણે સૌપ્રથમ એક ટામેટું, બે મરચાં નાના અને આદું છીણીને લીધેલું છે મેં. આદુનો ટેસ્ટ સૂકી ભાજીમાં મજા આવે છે ખાવાની. અને ચારથી પાંચ બાફેલા બટેટા લેવાના છે. બે ચમચી મોટી આપણે તેલ ગરમ મૂકશું. તેલ આવી જાય એટલે એમાં તે આખું જીરું નાખશું અડધી ચમચી. અડધી ચમચી એમાં હિંગ નાખશું. અડધી ચમચી હળદર નાખશું. મીઠા લીમડાના પત્તા નાખશું અને આદુ મરચું અને ટમેટું આપણે નાખી દઈશું. હળદર જો તમે ફરાળમાં લેતા હોય તો જ તેમાં નાખશો. ઘણા લોકો આપણે હળદરનો ઉપયોગ નથી કરતા ફરાળમાં અને લાલ મરચાંનો પણ ઉપયોગ નથી કરતા ફરાળમાં, તો તમે તેને સ્કીપ કરી શકો છો. સ્વાદ અનુસાર તેમાં આપણે મીઠું નાખવાનું છે. બેથી ત્રણ મિનિટ આપણે ચડવા દઈશું. સિંધાલું મીઠું મેં લીધું છે. આપણે ફરાળી વાનગીમાં આપણે સિંધાલું મીઠાનો જ વપરાશ કરવાનો છે. અને ટમેટું આપણે બરાબર ચડી જાય પછી તેમાં આપણે બટેકા આપણે બાફેલા લીધા છે, તેના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. તેમાં આપણે એક ચમચી ધાણા જીરું નાખશું, લાલ મરચું પાવડર નાખશું અડધી ચમચી અને આપણે બધું હલાવી લેશું. તમે જોઈ શકો છો કે આપણું ટમેટું એકદમ બરાબર ચડી ગયું છે. તો હવે આપણે બટેટાના ટુકડા કરેલા છે તે એડ કરી દઈશું. મેં ચારથી પાંચ મીડિયમ સાઇઝના બટેકા બાફીને લીધા છે. એક મોટી ચમચી આપણે એમાં દળેલી સાકર એડ કરશું. એક લીંબુનો રસ નાખશું. સૂકી ભાજી આપણે ખાટી મીઠી હોય તો ખાવામાં મજા આવશે.
અને આપણે એને બરાબર રીતે હલાવી લેશું. તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી મારી નવી નવી રેસીપી અને નવા નવા ભજન તમને સૌથી પહેલાં મળતા રહે. અને જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ પણ કરજો. હવે આપણે આ સૂકી ભાજી એકથી બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું, એટલે બધું એકસાથે સરસ કૂક થઈ જાય. અને ઉપરથી આપણે તળેલા દાણા છે, આ સિંગદાણા, તે આપણે એડ કરી દઈશું. સિંગ નાખવી હોય તો પણ આપણે નાખી શકીએ છીએ અને તળેલા દાણા આપણે એડ કરવા હોય તો પણ નાખી શકીએ છીએ. સૂકી ભાજીમાં દાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સિંગ પણ નાખી શકીએ આપણે ફોતરા કાઢીને. અને ઉપરથી આપણે કોથમીર એડ કરીને સર્વ કરી લઈશું એક ડીશમાં. તો તૈયાર છે આપણી બટાકાની સૂકી ભાજી. શ્રાવણ માસમાં ફરાળમાં લઈ શકાય એવી બટાકાની સૂકી ભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ, ચટપટી અને ટેસ્ટી, ખાટી મીઠી. તો લઈ લઈશું એક ડીશમાં આપણે. જો તમને આ રેસીપી પસંદ આવે તો વધુને વધુ શેર કરજો. અને રાજગરાના લોટનો શીરો પણ મેં મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે લિંક, તો તે જોઈ શકો છો. સૂકી ભાજી તો એટલી સરસ બને છે કે જોતાં જ આપણે મોઢામાં પાણી આવી જાય. તો હવે હું બીજી ફરાળી વાનગી લઈને આવીશ. આજે આ રેસીપીમાં બસ આટલું જ. Thank you watching for my video.